નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય મહિલા સંઘના આગામી ત્રણ વર્ષના પ્રમુખ તરીકે નાસિક નિવાસી રમીલાબેન ખેતસી રવાણી, જ્યારે મહામંત્રી તરીકે કમળાબેન શંકરભાઈ હળપાણી નાગપુરની વરણી કરવામાં આવી છે. patidar vidhyarthi bhavan ખાતે આજે મળેલ મહિલા સંઘની વાર્ષિક સામાન્ય સભામાં સંઘના આગામી ત્રણ વર્ષ માટેના હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. જશોદાબેન નાકરાણીના પ્રમુખ પદે મળેલ આ સભામાં મહિલા સંઘના સલાહકારોના મુદ્દે સભામાં ઉપસ્થિત મહિલાઓએ ભારે દેકારો મચાવ્યો હતો અને એક તબક્કે સભાની કાર્યવાહી ઠપ કરી દીધી હતી. વર્ષોથી ચીટકીને બેઠેલા સલાહકારોને બદલે નવાને ચાન્સ આપવાની બાબતે સભામાં મહિલાઓએ ઉગ્ર રજૂઆતો કરી હતી. આ સભામાં કેટલીક બહેનોએ મહિલા સંઘનું બંધારણ બનાવવા અને નીતિ નિયમો બનાવવા પર પણ ભાર મૂક્યો હતો અને સંઘની કાર્યવાહી લોકશાહી ઢબે કરવા માંગણી કરી હતી. આ વિડિયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
રવાણી નાસિક. જોરદાર તાળીઓથી વધાવી રમીલાબેનને. રમીલાબેનને જોરદાર તાળીઓથી વધાવીએ. ખૂબ જબરદસ્ત કામ કર્યું છે રમીલાબેને અને આ તબક્કામાં કરે રમીલાબેન ખેતસી રવાણી પ્રમુખ તરીકે. રમીલાબેન ઉપર આવી જશો. રમીલાબેન પહેલા ઉપર આવી જાઓ. રમીલાબેન ખેતસી રવાણી આપણી જગ્યાએ બેસશો રમીલાબેન. એક નીચેથી સુઝાવ આવે છે બહેનોનો કે જે ઝોન પ્રમુખ હોય એ સલાહકારમાં ના આવી શકે.
વર્ષોથી થઈ સ્થાપના થઈ તે દિવસના જઈએ ને અમને એ લોકોએ ઉતારી નાખ્યું છે ને હું પંચમાં હતી તો મને એ તેડી નથી ગયું ને એ એ લોકોએ બધે નિર્ણય લીધો છે એ શા માટે?
અને અહીંયા નિયમ હે કે માજી પ્રમુખ જ હશે. બસ ના ના મને કહે છે કે તને nakhatrana તારી વિરોધ હે, તને એને હોદ્દામાં અમે તને દઈએ પણ nakhatrana હુલ્લડ કરે. તો આ બધી nakhatrana મને કહે કે તમને કેમ આવો ઉર્મિલાબેન.
ચાલશે રમીલાબેન.
એ અનુરાધાબેન, આ શાંતાબેન તો પિક્ચરમાં નથી, બે વર્ષથી આવે.